જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 9 થઈ ગયા છે અને મારે શાક સંભાર અને એવું બધું કરવાનું છે, તો ફટાફટ હું શાકને એવું વઘારી લઉં. અને પછી જો અમારે મારા મમ્મી કાલે જ વાડીએથી ગાજર લઈ આવ્યા હતા, તો ગાજરના ખોખડા કરવાના છે. અમે તો ખોખડા એમ જ કહીએ છીએ કે અથાણાની ને એવી સિઝન આવશે એટલે ઉનાળામાં જ આપણે અથાણું ને એવું બધું કરવાનું હોય, પણ ગાજર તો અત્યારે જ હોય આજ સિઝનમાં, એટલે ગાજરના ખોખડા કરીને બધા જો કે બધા એમ જ કરતા હોય, અગાઉ મૂકી દેતા હોય. તો અમે જો એ ખોખડા કરવા છે ને, તો અત્યારમાં જો બધા ગાજર લઈ લીધા છે. અને પછી મારા મમ્મી કે અત્યારમાં જ કરી નાખીએ, ફ્રી થઈ ગયા ને તો હું ફટાફટ હું શાક ને એવું બનાવી લઉં. અને રોટલીની તો હજી વાર હોય એટલે એ અત્યારમાં જ થઈ જાય. અને ઓલા બે બેન ભાઈ જો સવાર સવારમાં સ્કૂલે વહી ગયા છે, એનો ટાઈમ થાય એટલે સ્કૂલે વયા જ જાય છે. અને હાલો ફટાફટ હું શાકને એવું કરી લઉં ને પછી અમે ગાજરનું કામ કરવા વર્ગી જઈએ. અને જો અમારે ચાનો ટાઈમ થઈ ગયો છે એટલે મેં ચા મૂકી દીધી છે, કારણ કે ચાના તો બધા શોખીન જ છે, એટલે પહેલાં ચા જો કરી લો. મારા મમ્મી કે ટાઈમ થઈ ગયો છે ને તો ચા બનાવી લે. ચા સરસ મજાની મારી ચા બનવા માંડી. તો ચા ઉકળી ગઈ છે ને એમાં ફટાફટ દૂધ નાખી દઈએ અને ચા છે એ આપણે બનાવી નાખીએ. ગરમા ગરમ ચા પીવી હોય તો આવી જાજો તમે બધા પણ ચા પીવા માટે. તો જો આ બધા ગાજર લઈ લીધા છે અને ગાજરને જો ધોવાનું કામ ચાલુ છે. થોડાક અડધા તો ધોવાઈ ગયા છે, થોડાક બાકી હતા ને તો થોડાક હું કહું ધોઈ નાખું. ગાજર સરસ મજાના ધોઈને પછી સુકાઈ જાય ને કાલ લૂછી નાખશું સહેજ, એટલે છાલ ઉતારવાની મજા આવે એમ. અને પછી અમે વર્ગી જઈએ ગાજરનું અથાણું કરવા માટે. તો જો મેં હમણાં કીધું તેમ કે ગાજરના ખોખડા કરવા છે, તો જો હું મારા મમ્મી બે એટલા બધા ગાજર લઈ લીધા છે, કાલે જ વાડીએથી લઈ આવ્યા હતા, એટલે ગાજર ધોઈ નાખ્યા અને ધોઈ અને પછી જો ખોખડા કરીએ છે, છાલ ઉતારતા જઈશ ને હું એને આ ચીરિયા કરતી જાઉં છું. થોડાક ચીરિયા કરવા છે, થોડુંક ખમણ કરવું છે, કારણ કે અમારે બધાને ખમણ એ બહુ ભાવે અથાણામાં ગાજરનું, એટલે થોડુંક ખમણ કરશું. તો જો મારી મમ્મી છાલ ઉતારે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ગાજરના અથાણા કરવા છે, શીરું કરીએ છે, સાઈડ ઉતારીએ છે, લઈ આવ્યા વાડીએ, બેસી ગયા.
અને આમે હોળી આવે ને એ પેલા ચીરિયા કરી લેવાનું એવું હોય કા, પેલા બધા એવી માન્યતા રાખતા કે હોળી આવે ને પેલા ચીરિયા કરી લેવાના હોય, નકર આપણું અથાણું છે ને સારું ન રહે. પણ જોકે એવું હોય કે ન હોય એ અમને ખબર નથી, પણ ટૂંકમાં પેલા એવી માન્યતા હતી એમ. તો હજી હોળીને તો થોડીક વાર છે. અને ગાજર તો અમારા ઘરના હતા જ ને થઈ ગયા હતા અથાણા જેવા, એટલે જો ગાજર કાલ ખોદી આવ્યા મારા મમ્મી. અને હવે આજે ચીરું બધું કરી નાખીએ. અને આજ વખતે તો અમારે છે ને ગાજરના ચીરિયાને નવી રીતથી જ કરવા છે. જો કે તમે કોઈ કરતા હોય, કોઈ ન કરતા હોય. આ ગાજર છે ને પહેલાં તો અમે એમ કરતા કે એમાં હળદર ને મીઠું ને ભેળવી અને એક દિવસ રાખીએ કા, અને પછી એને મૂકવી દેતા. પણ આજ વખતે અમારે બાફીને કરવા છે, કે બાફીને કરીએ ને તો બહુ મસ્ત થાય. એટલે આ બધા ચીરિયા થઈ જાય ને એટલે પછી ચૂલે ટોપી મૂકીને એમાં બાફી નાખશું અને બાફીને પછી એને સૂકવી દેશું, એટલે એ જ્યારે આપણે અથાણું કરીએ ને ત્યારે પાછા એવા ને એવા પોચા જ થઈ જાય એમ. તો હવે ફટાફટ અમે આનું ખમણ ને એવું બધું કરી નાખીએ.
તો જો અહીંયા ચૂલામાં જ તાપ કરી અને ચૂલા ઉપર જો મોટું તપેલું મૂકી દીધું છે અને એમાં જ જો ગાજર બાફવા માટે મૂકી દીધા છે કે નાખ્યા બહુ નથી બફાવા દેવાના, સેજ આપણો નખ ખૂટે ને એટલા જ બફાવા દેવાના છે ને એમાં મીઠું નાખી દીધું છે. બાફીએ ને એટલે હળદર ન નાખવાની હોય, એટલે ખાલી મીઠું જ જો આમાં નાખ્યું છે. અને સરસ મજાના જો હવે થોડીક વાર, હજી તો નાખ્યા જ છે એટલે ઓલા છે, પણ થોડીક વાર થઈને બફાઈ જાય ને એટલે પછી આપણે એને એક સાડીનો કે ચૂંદડીનો કટકો લઈને ખાટલા ઉપર એને સૂકવી દેશું એટલે સરસ મજાના સુકાઈ જાય ને એટલે સરસ થઈ જાય. અને પછી જ્યારે આપણે આ અથાણું કરવું હોય ને ત્યારે પાછા એને ખાટા પાણી પલાળીએ એટલે બહુ મસ્ત પોચા એકદમ થાય છે. એટલે અમે જો એને બાફવા મૂકી દીધા છે અને હમણાં થોડીક વાર પછી બફાઈ જાય એટલે એને સૂકવી દઈએ. તો જો થોડાક ખોખડા કરી લીધા હતા, ચીરિયા કર્યા છે અને હવે થોડું ખમણ કરવું છે. તો જો એમાં મમ્મી છાલ ઉતારતા જાય છે અને મારે ખમણ કરવું છે, તો હવે મેં ખમણી લઈ લીધી, હું છે ને થોડુંક ખમણ કરી નાખું. એટલે ખમણ તો જો વધારે કરવું છે, પછી સુકાઈ તો થોડુંક જ થઈ જાય. એટલે હવે જો ફટાફટ થોડુંક ખમણ કરી નાખું. ને એટલું જો એક તગારું એક છે ને ખમણ કર્યું છે, બાકી બધા ગાજરના ઓલા ખોખરા કરી નાખ્યા છે. તો જે આ ખમણ છે હવે એને થોડુંક સેજ જ એને તો ગરમ પાણીમાં નાખીને સીધું સૂકવી દેવું છે, કેમ કે એને તો ખમણને તો બહુ બફાવા દેવાનું હોય નહીં. એટલે અને ખોખરાને જેવા તેવા જ બાફા છે, બહુ કંઈ બાફા નથી, સેજ આવતા જતા. તો જો હવે આ ખમણ છે એને હું નાખી દઉં બાફવા માટે. અત્યારે જો ઘડિયાળમાં 3 થઈ ગયા છે અને બપોરે જો હું કહેતી હતી એમ કે અમે આ બાફીને પછી સૂકવી દીધા હતા, એટલે બપોરે જો આને સૂકવા અને અત્યારે જો થોડા થોડા સુકાઈ ગયા છે એટલે થોડાક ઓલા થઈ ગયા છે. અને હવે જો એક બે દિવસ સુકાવા દઉં તો સરસ મજાના કડક થઈ જાય, એકદમ કડક થઈ જાય. પછી એને ભરી લેવું, પછી જ્યારે અથાણું ખાવું કરવાનું હોય ત્યારે જ એને પાછા ખોલશું એમ, અને ખાટા પાણીમાં પલાળીને પછી કરશું. તો જો સરસ મજાના બધા સૂકવી દીધા છે અને આટલા જો આ ખોખડા કર્યા અને થોડું ખમણ કર્યું હતું, એ મેં તમને બતાવ્યું હતું કેટલું ખમણ કર્યું એમ. તો સરસ મજાના જો સુકાઈ ગયા, 2-3 દિવસ સૂકવી નાખી અને પછી આને પેક કરીને મૂકી દેશું. અને ખરેખર એને બાફીને કરીએ ને તો બહુ સરસ થાય છે, એકદમ મસ્ત એમ. તમારે કોઈને બાફીને ન કરતા હોય તો એક વખત ટ્રાય કરવી હોય તો બાફીને કેવી રીતે થાય એ ટ્રાય કરજો, કારણ કે એને પાછા અત્યારે તો કડક જ થઈ જાય, પણ પાછા ખાટા પાણીમાં પલાળીએ ને ત્યારે બહુ મસ્ત એકદમ પોચા રૂ જેવા થાય. એટલે એવી રીતે ન કરતા હોય ને બાફીને તો એક વખત જરૂર ટ્રાય કરજો. અને જો એટલું ખમણ કર્યું હતું તો આ ખમણને નીચે સૂકવી દીધું છે, ખાટલા ઉપર તો જગ્યા નહોતી એટલે નીચે જ સૂકવી દીધું છે. તો હું એક વખત હાથ ફેરવી લઉં એટલે ઉપર નીચે થઈ જાય ને તો સરસ સુકાઈ જાય. આને 1-2 દિવસ આપણે સુકવશું તડકે એટલે સરસ મજાનું સુકાઈ જશે. હવે તડકા જો ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું છે એટલે તડકા સરસ પડવા માંડ્યા છે એટલે સરસ મજાનું સુકાઈ જશે. એટલે 2-2 દિવસ જ સુકવવું પડશે. તો આ બે જો સરસ મજાનું સુકાય છે. હાલો મારે થોડું ઘણું કામ છે એ કરી લઉં, તો હમણાં 5 થઈ જાય એટલે મીસુબેન ને પ્રિન્સભાઈને આવી જાય થોડીક વાર. તો મારે હજી જો કપડાનું એવું હંકેલવાનું બાકી છે, ફટાફટ એ બધું કામ કરી લઉં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે મારા નવા વિડીયોમાં. જો મારા ઘઉં હે ને મને અવડા મને ભૂકવા માંડ્યા, હસણા અવડા થઈ ગયા ઘઉં. જો આ બધા હે ને મારા ઘઉં જ છે.
હું આવ્યો હતો ને તો અહીંયા સેટ આવી હતી ને હવે પાકી ગયા ને તો અહીંયા આવી. બધા ગમ પાકી ગયા છે, બધા એટલે બધા. અડધા તો મારા જેવડા થઈ ગયા છે. અને હમણાં અમારા એક હાર્વેસ્ટર મૂકવાનું છે ને, પછી હું તમને બતાડીશ. શું વાડીએથી આવી ગઈ છું ને જો અહીંયા બે ત્રણ ગુલાબડી, બે ગુલાબડી તો આવી ગઈ છે.
ગુલાબડી નો કહેવાય, ગુલાબ કહેવાય. જો સરસ મજાના બે ગુલાબ.
હા, એક ઉગી ગયું,
અને તું એના આઈડમાં હજી તો ગુલાબની કરી છે ને તાર મીસુબેન હમણાં મને એમ છે કે ગુલાબનું પૂરું કરી દે બિચારા.
એક અડધું હે ને જો ઉગડી ગયું છે ને એક હજુ ઉગડ્યું નથી.
અને તું શું કરશો એ?
જો આ હે ને આ હે ને સ્પ્રે હે ને એમ મારું છું.
હા, જ્યારે સ્પ્રે લાવીને ગુલાબને પાણી પાઈશ કા?
હેનો છે ખબર? જો આ રોઝ વોટર છે, જો અહીંયા લખેલું છે.
હા.
હું એ રોઝ વોટર ગુલાબમાં મારું છું, રોઝ ને ગુલાબ એક જ
તો એ તો એવું એટલે ગુલાબ જળ બગાડવાનું છે. હાજે કી છે કે પાણી ભર્યું છે?
ઈ જ છે હાચે.
હા, તો એ જો અમારા મીસુબેનના કામ આવા હોય કા?
જો હવે 7 થઈ ગયા છે ને અમારા જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આશા છે વીડિયો એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.